Surat શહેરમાં સ્નેચિંગની ઘટનાઓએ માથું ઉચક્યું છે. રાત્રિના સમયે સ્નેચરો સોસાયટીઓ અને રસ્તા ઉપર પાર્ક કરેલી મોટરસાયકલની ચોરી કરીને આગળની નંબર પ્લેટ તોડી પાછળની રહેલી નંબર પ્લેટ કાળી પટ્ટી મારી દેતા અને ત્યારબાદ તેનો ઉપયોગ મોબાઈલ, પર્સ અને અન્ય કિંમતી વસ્તુઓની સ્નેચિંગ કરવા માટે કરતા હતા. આ સ્નેચરોની મોડસ ઓપરેન્ડી ઘણી વિચિત્ર હતી, જેના કારણે પોલીસને તેમને પકડવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આખરે ચોક બજાર પોલીસે ટોળકીના બે સભ્યોની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું પણ સામે આવ્યું છે. ચોક બજાર પોલીસે આ કેસમાં વધુ ઊંડાણપૂર્વક તપાસ કરીને અન્ય કોઈ ગુનાઓ ઉકેલી શકાય છે કે કેમ તે દિશામાં પણ કાર્યવાહી કરી રહી છે.
5/8/2025ના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સ્નેચિંગનો ગુનો નોંધાયેલો હતો, જેની વિગત એવી હતી કે એક કપલ સવારે રેલવે સ્ટેશનથી સવારે 4 વાગ્યાની આસપાસ ઓટો રિક્ષામાં બેસીને પોતાના ઘર તરફ જતું હતું. એ દરમિયાન ટુ વ્હીલર ઉપર આવી બે ઈસમો આવીને તેમની રિક્ષાની અંદર જે પર્સ પડેલું હતું એને ખેંચીને એ લોકો સ્નેચ કરીને ભાગી ગયેલા હતા. આ જેની અંદર એક મોબાઈલ, બે પાસપોર્ટ, ઇન્ડિયન કરન્સી 6000 રૂપિયા અને 250 દિરહામ એ લોકોના પર્સમાં હતા. આ સ્નેચિંગનો ગુનો ચોક બજાર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો, જેમાં પોલીસની અલગ અલગ ટીમો આમાં કામે લગાડી હતી, કારણ કે આરોપી થોડા શાતિર હતા. તેઓએ મોબાઈલ અરે બાઇકનો જે ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટને ટેમ્પર કરેલી હતી અને પોતે સાવચેતી રાખી હતી કે જેથી તેઓ સીસીટીવીમાં ના પકડાય. પરંતુ વિવિધ ટીમો સળંગ 8થી 10 દિવસ જેટલી મહેનત કરી અને આજે આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે, જેમાં બે આરોપીની પોલીસે અટકાયતી કરી છે, જેમાં અશફાક યુસુફ શેખ ઉર્ફે કાલિયો અને મોહિન સરવન ખાન પઠાણ, આ બંને ભેસ્તાન આવાસના આરોપીઓ છે. જેની અંદર અશફાક જે છે તેની વિરુદ્ધની અંદર અત્યાર સુધીમાં 14 જેટલા સ્નેચિંગના ગુનાઓ દાખલ થયેલા છે અને એની પર 3 વખત પાસા થઈ ચૂકેલી છે. અને મોહિન સરવન ખાન પઠાણ ઉર્ફે પેડો ઉર્ફે બોબડો, જેની વિરુદ્ધમાં 6 જેટલા સ્નેચિંગના ગુનાઓ થઈ ચૂકેલા છે અને 2 વખત પાસા થયેલી છે. તો આ રીતે પોલીસે આ આરોપીઓની ધરપકડ કરી અને મોબાઈલ, પાસપોર્ટ, દિરામ આ બધી વસ્તુ પોલીસે રિકવર કરેલી છે.